દક્ષિણ ગુજરાતની અલગ અલગ લો કોલેજના 500 વિદ્યાર્થી સનદ માટેની પરીક્ષાથી વંચિત રહ્યા હતા. બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા વિદ્યાર્થીઓને એનરોલમેન્ટ નંબર ફાળવવામાં ન આવ્યા, તેથી પરીક્ષાથી વંચિત રહ્યા. કોલેજોએ બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાને ઇન્સ્પેક્શન ફી ન ભરતા વિદ્યાર્થી મુશ્કેલીમાં મુકાયા. આ કોલેજોમાં સુરતની વીટી ચોકસી તેમજ સિદ્ધાર્થ લો કોલેજ, નવસારીની દિનશા દાંબુ લો કોલેજ, વલસાડની શાહ કે એમ લો કોલેજ, ભરૂચની મહામંડલેશ્વર શ્રી કૃષ્ણાનંદજી લો કોલેજનો સમાવેશ થાય છે. મહત્વની વાત છે કે વિદ્યાર્થીઓએ કોલેજને 27,500 રૂપિયા ફી ભરી છે. વિદ્યાર્થીઓની માંગ છે કે જ્યાં સુધી નિવેડો ન આવે ત્યાં સુધી તેમને પ્રોવિઝનલ નંબર આપી પરીક્ષા આપવા દેવામાં આવે.
એલએલબીના જે વિદ્યાર્થી અત્યારે ટીવાય પૂરું કર્યું છે એ લોકોને હજી એનરોલમેન્ટ આપવામાં આવ્યું નથી. કોલેજવાળા તો એમ સપોર્ટ કરે જ છે, એ લોકોએ બધી જ કોલેજ આપણી લોને એ લોકોએ સપોર્ટ કરી છે, પણ બાર કાઉન્સિલ ક્યાં અટકાવે છે એ આપણે જાણ ખબર નહીં પડતી. પૈસા ભરવા છતાં અને અટકી રહ્યું છે. આ ટાઈમ ટેબલ આપી દીધું છે કે નવેમ્બરમાં એક્ઝામ છે કંઈ, અને આપણે આપવા પછી તો પછી એનરોલમેન્ટ કાર્ડ ત્યાં લગી આપી દેવું જોઈએ. આ મારી વિનંતી છે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની.
આ કોની ભૂલ કરે છે? કોની ભૂલ લાગી રહી છે?
મને છતાં તો બાર કાઉન્સિલની જ ભૂલ લાગી રહી છે, કેમ કે તે કંઈક કોલેજવાળા તો કહે છે કે બધું કરી દીધું છે, હવે બાર કાઉન્સિલ ક્યાં અટકાવી રહી છે આપણે.